ચાલો દર્શક મિત્રો, આપણે વગડિયા પહોંચી ગયા છીએ કેસિંગ પાઇપ ઉતારવા. બોર પૂરો થઈ ગયો છે અને લાઈન બારી કાઢે છે. બહુ સારું એવું પાણી પણ આવી ગયું છે. આ બધું બોરમાંથી પાણી આવ્યું છે. અને 750 ફૂટ પાઇપ ઉતારવાના છે આપણે મલપા. અને તમે જોઈ શકો છો કે પાઇપ પણ આવી ગયા છે, તૈયાર જ છે. પાઇપમાં હોલ પાડી દીધેલા છે. પાઇપમાં હોલ પાડી દે પાણી આવવા માટે. અને બીજા પાઇપ અહીંયા છે અને એ પાઇપમાં હોલ પાડવાનું બાકી છે. દર્શક મિત્રો, આપણે કેસિંગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે. શ્રી ગણેશ એક પાઇપ ઉતારી દીધો છે. પાઇપમાં હોલ કરવા માટે ભઠ્ઠો ચાલુ છે, હોલ કરવાનું ચાલુ છે.
નકા આવતો રે નકા.
એક બોલ નાખો.
અત્યારે આ પેલો પાઇપ
એક બત્તી લાવો તો બત્તી.
બેટરી.
બત્તી લાવો.
બેટરી લેતો.
36 કટકા હે ને? 720. બોલ જરાક ઓઇલ વાળા કરી નાખજો એટલે કપાય નહીં.
તો આપણે 720 ફૂટ પાઇપ ઉતારવાના છે અને આપણે બીજો કેસિંગ ઉતારી દીધો છે.
એકાદો કોથરો લેતા હો ને. કોથરો એકાદો લેતા આવજો.
બીજો કેસિંગ ઉતારવાનું ચાલુ છે. કપલું કમ્પ્લીટ કરી નાખ્યું, સોલેશન મારીને બોલ મારીને કમ્પ્લીટ.
આ એક બે કોથરા લેતા આવો.
તમે જોઈ શકો છો કે આપણે ફરિયા ગરમ કરવાનું ચાલુ છે, આમાં હોલ પાડવાનું ચાલુ છે. ખેડૂત બધા હોલ પાડે છે પાઇપમાં.
થોડીક ઉતાવળ રાખજે.
પાઇપ લાવતા જાય છે, એમ ઉતારતા જાય છે. પાઇપ બીજા સ્ટોક ઓલી બાજુ પીડ્યો છે, તમે જોઈ શકો છો. વિજયભાઈ સોલેશન મારે છે.
મોજે પકડો સાંભળો મારી.
હું હે?
અરે લાવો લાવો. બાગડ બિલાડા ખાયડો ચલાવે છે.
આપણે આવતા નથી પણ આ તો હવે પાઇપ ઉતારવાનો હોય એટલે આવવું પડે, નકર બાકી હું આવું જ નહીં નાના નાના કેસમાં.
હા, વિજયભાઈ નાના નાના કેસમાં નથી આવતા, મોટા મોટા કેસમાં આવે. વિજયભાઈ પાઇપ આવા જાજા ઉતારવાના હોય એટલે આવે છે. તો જુઓ તો મિત્રો, આવી રીતના
720 ફૂટ.
હોલ પાડીને જો તમે જોઈ શકો છો કે આવી રીતના હોલ પડાય છે. તો મિત્રો આવી રીતના આમાં બોલ લાગી જાય, પછી આ બોલને પાણું મારીને ટાઈટ કરી દેવામાં આવે છે.
કઈ ચેનલ હે? અમાર સીન લઈ જાઓ.
અરે આવી જાય, મોજ કરો.
જો આ ભાઈનો સીન લઈ લો, આ ભાઈ ખેડૂત મિત્ર છે. તો તમારો અનુભવ આ કેસિંગમાં કેવો રહ્યો?
અનુભવમાં જોરદાર છે.
જો એમને જોરદાર લાગે છે. જો આ દાદા ચલમ પીવે છે, એ માલિક છે.
આ મારા ભજી હે, આ મારા ભજી હે ને આ મારા બધા ભાઈઓ હે.
હા, જો આ એમના ભાઈઓ જો.
બધા હોલ પાડી રહ્યા છે અને અહીંયા ભટો હાલે.
હા, ભઠ્ઠો હાલે છે.
ચેનલ
આપણે 200 ફૂટ કેસિંગ ઉતારવાનો બાઈકી મૂકીને રિસેસ પાડી દીધી છે. લાડવાન ગાંઠી આવી ગયા છે, તમે જોઈ શકો છો બધા ગોઠવી ગયા છે. બાઘડ બિલાડા, બાઘા બોય, વિજયભાઈ બધા.
લાડવો દેખાડો.
જો મરચા છે, લાડવા છે, ડુંગળી છે, પાપડી છે, બરોબર?
પાપડી હે.
હા, કમ્પ્લીટ ને? હા. અને આ મહેમાન તમે આમ જોઈ શકો છો પાછળ છે, આવી ગયા છે. ઈવડે વ્હાઈટ જો છે, વેટિંગમાં છે.
મહેમાન.
હા, બે બા ડાયો ડાયો ડાયો. અરે બે ગયું, બે ગયું ને.
જો મિત્રો કેસિંગ ડારમાં તરિયે પહોંચી ગયો છે અને પ્રેશર મારીને જોઈ લીધું, પ્રેશર મારી દીધું કે વચમાં ચઈ થોડો ઘણો અધર ઉપર નથી ઉભો રહ્યો ને. આ જો આ ભાઈ આ પ્રેશર મારી દીધું હે નવઘણ ભાઈએ. બાઘડ બિલાડા, એટલે બાઘા ભાઈ, આ રહ્યા બાઘડ બિલાડા, બાઘડ બિલાડા હાય કહી દો. હા, 700 ફૂટ પાઇપ ઉતરી ગયા છે. 700 માં એટલો પાઇપ વધ્યો છે. 735 કટકા પૂરા ઉતરી ગયા, 36 કટકા લાવેલા હતા. અને ભઠ્ઠો આપણો હજી ચાલુ છે, હરિયાઈ ગરમ થાય છે. શું કેવું, બરોબર ને? હા એમ.
આ બધાથી લઈ ગયો અમારે. આ યુટ્યુબ માં આવશે હો.
હા, બધે
હા, યુટ્યુબ માં આવશે.
હો બધાને ઠંડી બહુ લાગી છે. શું કેવું દાદા?
અત્યારે મોટર ઉતારવાની છે અને મોટર ચાલુ કરવાની છે.
હા હા, કાલ મોટર ચાલુ કરવાની છે.
અરે હા, હમણાં જ કરજો.
હા, મહેશજી, બાઘા બોય બિલાડા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કહી દઈ.
This is Vijaybhai.
like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
This is Vijaybhai.
ધબધબાટી બોલાવો.
હા, આપણો નંબર પણ છે, કોન્ટેક્ટ કરવો હોય મોટર કાઢવા તથા પાઇપ ઉતારવા માટે તો તમે આમાં સંપર્ક અમારો કરી શકો છો. તો જય માતાજી, મળશું હવે આગલા વિડીયોમાં.
એવું ન પાણી છે, એવું ન પાણી.
ભાઈ કે ભાવરું લાગશે, ઓઇલ વાળું પાણી હોય.
આજે પાછું આ અડધી કલાક જેવું લાગે, પાછું એવું લાગે.
ભજીયા હોય હજી કેટલું લાગશે.
હાલો હાલો, બે.
તેલ.